તે જ કંઈક કર્યું હશે. તમે ચાવી ભૂલી ગયા હશો. આ અને આવા જ અનેક વાક્યોને આપણે ઇંગ્લિશમાં કેમ બોલવા તે તમારે શીખવું હોય તો તમે કરેક્ટ જગ્યાએ આવી ગયા છો. Welcome learners to Learn English with Urvi. એકદમ સહેલી ભાષામાં આપણે રોજબરોજના વાક્યો ઇંગ્લિશમાં બોલતા શીખશું. સૌથી પહેલા તો આપણે જાણી લઈએ કે હશે છે ને, હશે એટલે આપણને એમ થાય હશે, થશે, આવશે, જાશે, એટલે પાછળ શે આવ્યો એટલે ભવિષ્યકાળ છે. પણ ના, દર વખતે એવું હોતું નથી. શે આવે એટલે ભવિષ્યકાળ, ખોટી વાત છે. જેમ કે તે જ કંઈક કર્યું હશે. આમાં આપણે શું કરીએ છીએ? આપણે કંઈક ધારી લઈએ છીએ. એટલે કોઈકે કંઈક કર્યું હશે એવી જ્યારે આપણે ધારણા બાંધી લઈએ છીએ ને, ત્યારે વાક્ય રચના આપણી થશે સબ્જેક્ટ, એના પછી મસ્ટ have, એના પછી વર્બનું ત્રીજું રૂપ અને એના પછી ઓબ્જેક્ટ એટલે કે કર્મ. આપણે ગ્રામરની રીતે નથી જોવું, પણ આપણને વાક્ય રચના તો સરખી બનાવતા આવડવી જોઈએ ને, એમાં આપણી મિસ્ટેક ના થવી જોઈએ. તો ચલો આપણે વાક્યની મદદથી જોઈ લે કે કોઈકને માટે આપણે કંઈક ધારણા બાંધીએ ને તો વાક્ય કેવી રીતે બનાવવાનું. તે જ કંઈક કર્યું હશે. આ વાક્યનું જ્યારે આપણે ઇંગ્લિશ કરવું હોય તો આપણને ખબર છે કે આપણી વાક્ય રચના શું છે? સબ્જેક્ટ પછી મસ્ટ have પછી વી થ્રી અને પછી ઓબ્જેક્ટ. તો આપણો સબ્જેક્ટ શું છે અહીંયા? તે. તે માટે આપણે ઇંગ્લિશમાં શું વપરાય? હી કે શી? ના, એ તો તેણે કે તેણી હોય સબ્જેક્ટ રીતે તો યુ વપરાય. સબ્જેક્ટ માટે આપણે યુ નો ઉપયોગ કર્યો, તે એટલે યુ. એના પછી કંઈક કર્યું હોય તે જ એટલે મસ્ટ have. એના પછી કર્યું હશે. કર્યું એટલે શું? કંઈક કરવાને ઇંગ્લિશમાં કહેવાય ડુ અને એનું ત્રીજું રૂપ do, did, done એટલે ડન. અને ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ એટલે કર્મ. કર્મ શું છે? કંઈક. તે જ કઈ શું કર્યું હશે? કંઈક કર્યું હશે. એટલે કંઈક માટે શું આવશે? Something. You must have done something. Next, તેણે તેના મિત્ર સાથે છેતરપિંડી કરી હશે. અહીંયા જો તેણે છે એટલે આપણે હી કે શી કાંઈ બી વાપરી શકીએ છીએ. હી પછી મસ્ટ have, છેતરપિંડી. છેતરપિંડી કરવીને કહેવાય cheated. He must have cheated on his friend. હવે એની ઉપર નથી, મિત્રની સાથે છે, પણ સાથે પણ જ્યારે આપણે કોઈની સાથે ચીટિંગ કરીએ ત્યારે વિથ નો ઉપયોગ નહીં કરવાનો, ત્યારે ઓન નો ઉપયોગ કરવાનો. He must have cheated on his friend. તમે ચાવીઓ ભૂલી ગયા હશો. તમે, યુ, એના પછી મસ્ટ have, પછી ક્રિયાપદ શું છે? ભૂલી જવું. ભૂલી જવું forget, forgot, forgotten. You must have forgotten the keys.
શ્રીએ અત્યાર સુધીમાં એનિમલ જોઈ લીધી હશે. કર્તા શું છે? શ્રી. એટલે શ્રી જોઈ લીધી હશે, મસ્ટ have watched. Movie કેવું હોય ને ત્યારે જોવા માટે આપણે સીન નો ઉપયોગ નહીં, વોચ નો ઉપયોગ કરવાનો છે. શ્રી મસ્ટ have watched, એને શું જોઈ લીધું હશે? એનિમલ, એટલે ઓબ્જેક્ટ આવશે એનિમલ. મૂવી ક્યાર સુધીમાં? અત્યાર સુધીમાં, એટલે બાય now. મેં તો નથી જોઈ, તમે જોઈ લીધી આ શ્રીની જેમ. Shri must have watched Animal by now. અને આ જોઈ કે નહીં લખી દેજો ભાઈ, કે જોઈ લીધી જ કે નહીં એમ. તેણે અત્યાર સુધીમાં તેની સાથે વાત કરી લીધી હશે. તેણે એટલે હી, વાત કરી લીધી હશે, must have spoken. He must have spoken કોની સાથે? To her by now. અત્યાર સુધીમાં એટલે બાય now. યાદ રાખજો, અત્યાર સુધીમાં એટલે બાય now. એટલે ક્યારે પણ આપણને આવે અત્યાર સુધીમાં એણે આ કામ કરી લીધું હશે તો he must have done this work by now. બરાબર છે? એણે અત્યાર સુધીમાં ભણવાનું પૂરું કરી લીધું હશે. He must have completed the studies by now. Clear? અત્યાર સુધીમાં એટલે બાય now. તમે તાજમહેલ તો જોયો જ હશે. તમે એટલે યુ, જોયો જ હશે. અહીંયા કોઈ જગ્યા કે મોન્યુમેન્ટ જોવાની વાત છે, એટલે આપણે વોચ નહીં, સીન આવશે. You must have seen the Taj Mahal. મારા પિતાએ અત્યાર સુધીમાં કાર ખરીદી લીધી હશે. કદાચ આપણે બહારગામ છીએ, આપણને નથી ખબર. પપ્પાએ કીધું હતું કે ભાઈ, હું આ ડિસેમ્બર એન્ડમાં કે જાન્યુઆરી સ્ટાર્ટિંગમાં કાર લેવાનો છું. તમે તમારા ફ્રેન્ડને કહો છો, ભાઈ, અત્યાર સુધીમાં લઈ લીધી હશે, મને બહુ ખ્યાલ નહોતી. મારા પિતાએ એટલે my father, ખરીદી લીધી હશે, મસ્ટ have boat. શું? Car. Must have bought a car. ક્યાર સુધીમાં? અત્યાર સુધીમાં. અત્યાર સુધી માટે આપણે શું વાપરવાનું છે? Correct, by now. My father must have bought a car by now. બસ અત્યાર સુધીમાં નીકળી ગઈ હશે. બસ માટે આપણે બસ જ રાખવાનું, ધ બસ. નીકળી ગઈ હશે, must have left. The bus must have left અત્યાર સુધીમાં, by now. The bus must have left by now. ભારતીય ટીમ માટે ફાઇનલમાં હારવું મુશ્કેલ બન્યું હશે. સાચે જ અઘરું હતું. વર્લ્ડ કપ જોયો હતો ને, બધી મેચ જીતી, છેલ્લી મેચ હાર્યા. અઘરું તો પડે ને ભાઈ. પણ હવે આ વાક્યમાં છે ને ભારતીય ટીમ છે કર્તા તરીકે કામ નહીં કરે, કેમ કે ભારતીય ટીમ માટે એટલે ફોર ઇન્ડિયન ટીમ.
તો આપણે અહીંયા આવા સંજોગોમાં શું કરવાનું? એક ડમી સબ્જેક્ટ એડ કરવાનો. મુશ્કેલ બન્યું હશે. It must have been difficult. It must have been difficult for India to lose in the final. Okay, અહીંયા ઇન્ડિયાને બદલે ઇન્ડિયન ટીમ પણ લખી શકીએ, પણ આ એક ફિગર ઓફ સ્પીચ છે જેમાં આપણે મોટી જે વસ્તુ છે એને જ્યારે આપણે નાની રીતે કરવાની હોય, આપણે ફિગર્સ ઓફ સ્પીચ ડિટેલમાં નથી કરતા એટલે નામ બામ અત્યારે તમને નથી હું ડિસ્કસ કરતી, પણ આ એક ફિગર ઓફ સ્પીચ છે કે ભારતીય ટીમને બદલે આપણે ગુજરાતીમાં પણ કહે છે ને ભારત માટે, એવી જ રીતે ભારત માટે એટલે ફોર ઇન્ડિયા. ભારતીય ટીમની જગ્યાએ આપણે એકલું ઇન્ડિયા પણ લખી શકીએ અથવા તો ઇન્ડિયન ટીમ પણ લખી શકીએ. આજે આપણે દસ વાક્ય પૂરા કર્યા છે. આ બે વાક્ય છે, રાકેશે આ કેક ખાધી હશે, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે, એ ન કરી હોય તો હમણાં જ કરી લો. આ બે વાક્યનું ટ્રાન્સલેશન મને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો ને હા, સાથે સાથે જ તમે તમારા ફ્રેન્ડ સાથે આ વીડિયો શેર કરો, એમને પણ કહો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું. આઈ એમ વેરી હેપી કે તમે તમારા ફ્રેન્ડ સાથે શેર કરો છો, પણ થોડીક હજી શેરિંગની માત્રા વધારો, કારણ કે શેરિંગ is caring. મળીએ પછી આવતા અઠવાડિયે આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.